નમસ્કાર, હું છું અજય પરમાર. જોતા રહો કલમ કી રફતાર, સત્ય માટે આપની સાથે.
નમસ્કાર, હું વિનોદ રાઠોડ. જોતા રહો કલમ કી રફતાર, સમસ્યા તમારી, રજૂઆત અમારી.
નમસ્કાર, આપ મને જાણતા જ હશો, હું છું મેહુલ પટેલ. કલમ કી રફતાર, અમે બનશું પ્રજાનો અવાજ.
હું છું તુષાર પટેલ. કલમ કી રફતાર જોતા રહો, નીડર અને નિષ્પક્ષ, અમો બનશું આપનો અવાજ.
શ્વેત ક્રાંતિ અને સૌથી મોટા સહકારી ક્ષેત્રનું મુખ્ય મથક એટલે આણંદ. આધુનિક ભારતના ઇતિહાસમાં મિલ્ક સિટી તરીકે સુવર્ણ અક્ષરોમાં લખાયેલું નામ એટલે આપણું આણંદ. આણંદને દૂધની રાજધાની તરીકે ઓળખવામાં આવે છે. આણંદ અમૂલ ડેરી અને તેની દૂધની ક્રાંતિ માટે જાણીતું છે. આ શહેર ખાતેથી ગુજરાત સહકારી દૂધ માર્કેટિંગ ફેડરેશન લિમિટેડ તથા ભારતના રાષ્ટ્રીય ડેરી ડેવલપમેન્ટ બોર્ડ કાર્યરત છે. જાણીતા બિઝનેસ સ્કૂલ આઈઆરએમએ અને કૃષિપ્રધાન એવા આપણા દેશના ધરતીપુત્રોને હંમેશા માર્ગદર્શન અને મદદરૂપ થવા તત્પર તથા કૃષિ વિષયક શિક્ષણ પ્રદાન કરતું આણંદ કૃષિ યુનિવર્સિટીનું મુખ્ય કાર્યાલય કાર્યરત છે. આ શહેરમાં પ્રખ્યાત શૈક્ષણિક કેન્દ્રોમાં વલ્લભ વિદ્યાનગર અને કરમસદ અગ્રેસર છે. આણંદ એ એક શૈક્ષણિક ભૂમિ છે, જેમાં ભારતભરના દસ હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શિક્ષણની નગરી વલ્લભ વિદ્યાનગર ખાતે Institute of Rural Management, N D D B, Sardar Vallabhbhai Patel University, Charotar Vidyamandal જેવી સંસ્થાઓ કાર્યરત છે, જેમાં વિવિધ ક્ષેત્રોમાં પારંગત થવા માટે દેશ વિદેશના વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવે છે. કરમસદ એટલે લોખંડી પુરુષ શ્રી સરદાર પટેલની જન્મભૂમિ. મધ્ય ગુજરાત સ્થિત આણંદની ઉત્તરીય દિશા મહીસાગર જિલ્લા દ્વારા, દક્ષિણમાં ખંભાતના અખાત દ્વારા, પૂર્વમાં પંચમહાલ દ્વારા, દક્ષિણ દિશામાં વડોદરા જિલ્લા દ્વારા અને પશ્ચિમમાં ખેડા જિલ્લા દ્વારા સીમિત છે. આણંદ એ મૂળભૂત રીતે ખેડા જિલ્લાનો એક ભાગ હતો. તે ફક્ત ઓગણીસો ને સત્તાણુંમાં છે જ્યારે આણંદને તેનું અસ્તિત્વ મળ્યું, જેથી આણંદ જિલ્લાનો ઇતિહાસ એટલો જૂનો તો નથી, પણ હા, ચરોતર તે ખૂબ જ વિશાળ અને સમૃદ્ધ વારસો ધરાવે છે. આણંદને ચરોતર પણ કહેવામાં આવે છે, કારણ કે તે સારી જમીનનું ઘર છે, જે ખૂબ જ ફળદ્રુપ અને સારી જમીનવાળી જમીન છે. અહીંયા લોકો દ્વારા બોલાતી બોલીને પણ ચરોતરી કહે છે. ચરોતર શબ્દ સંસ્કૃત શબ્દ ચારુ પરથી આવ્યો છે, જેનો અર્થ છે સુંદર. જમીન વનસ્પતિથી ફળદ્રુપ અને લીલી છે.
તેથી તે આંખને ખુશ કરે છે અને તેને ચરોતરનો માર્ગ કહેવામાં આવે છે. તેમ છતાં આખો વિસ્તાર સમૃદ્ધ અને ઉત્પાદક છે. આણંદનું ખંભાત એક ઐતિહાસિક શહેર તરીકે જાણીતું છે. ખંભાત તાલુકો અને તારાપુરા તાલુકાના કેટલાક ભાગોને ભલ ક્ષેત્ર કહેવામાં આવે છે, કારણ કે ખારા જમીન અને દરિયાકાંઠાની અસરને કારણે કૃષિ ઉત્પાદકતાની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ ભલ પ્રદેશનું ઘઉં તેની શ્રેષ્ઠ ગુણવત્તાને કારણે ખૂબ જ પ્રખ્યાત છે. તો વળી બોરસદ ખાતે સુપ્રસિદ્ધ સૂર્ય મંદિર આવેલું છે અને સિલ્ક સિટી ઉમરેઠની તો વાત જ નિરાળી છે. શ્રી સંતરામ મહારાજ, શ્રી વારાહી માતાજી તથા શ્રી સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદથી સમૃદ્ધ છે ઉમરેઠની ભૂમિ. ચરોતર તરીકે ઓળખાતા આણંદ જિલ્લાના આંકલાવ, સોજિત્રા તથા પેટલાદ તાલુકા પણ પોતાની આગવી ઓળખ ધરાવે છે.